હવે હે ને મેં ફોન કર્યો તો બરાબર પરખાને એ લગભગ આવતા જ હશે.
હા બરાબર.
રેડી? ત્યાં સુધી આપણે પકાવી લા ત્રણ જણા. જેના ઉપર ગંધ આવે, જેના ઉપર ગંધ આવે એ આંખે પાટા બાંધીને આપણને ગોતવા આવે.
પતાઈ લા પતાઈ. બરાબર બરાબર.
રેડી? રેડી. લો લો, કના ઉપર ગંધ આવે પાત્રી ખબર. જો છૂટી ગયો ને બંકો, એમ છે વાતો.
હું છૂટે હું હું તું તો હું આપણે બે કારા કરે એને એકલે આને ધોલો કરું.
કોણ છૂટ્યું? કાયદેસર કોણ છૂટ્યું કહેવાય? હા હા, એટલે હું પાક્યો કહેવાય.
આ તું તો લા ફેરથી કરા, ફેરથી કરા એક વાર તો તમે તમે અમારા મોટા હો, એક વાર કરાવો ફેરથી.
હા હાલો,
અરે હું તું તો હું તું તો માલા માલા ઉપર ઘર નહીં આવે.
એ તો હા તો કના ઉપર ગંધ આવ્યો?
હે રીજુ, મારો ને મારવા દેજો, મારો.
એ રો રો, શું થયું?
શું થઈ ગયું?
તો તમે એકલા એકલા પાકી જાવ ચા મેળાવે?
તો તને ચાર નો ફોન કર્યો હે અને હજી કેમ આવતો નથી?
મને વગાડી.
તને ફોન મેસેજ ચાર નો કરવા, એમ ચાર ના રમું રમું કરે, ટફા તોડી નાખે આજકાલમાં તો.
વડા આવું શું કરે? માડ માડ નહીં પણ ચેવો તૈયાર થઈને આવે તું વડા લાફડાવે ચા મેળાવે?
પણ આજકાલ તો અડધો કલાક થવા આવ્યો. લાફડાવું ને હું તો
જગા ભાઈ તમે આવું ના મરે.
ના ના, લે આપણે પાકા.
ધોલાવું હમે કરીને.
હું તો છૂટો તો ખબર હે ને.
હા, કાંટા હોય તો ભમાવું.
હું આવ્યો હવે તો હું આવ્યો હું.
ભલો ભલો ભલો, આપણો મારી વાત પહેલા કહી દઉં, ગંદ કોઈને કલવાના નહીં, બરાબર?
હા બોલ.
હા
અને બીજી વાત એ કે હું છૂટી જાઉં. હવે એક બે ત્રણ ચાર બાકી.
ના, એ છૂટો એમાં મારા નહીં છૂટો ને તું ફેરથી લેવાનું.
ફેરથી હાલો લો
ફેરથી નવ નવ.
કરો.
આવે તમે ગંદિયા લાવો ને તમને ગંદ પાક છે.
લો હાલો,
લા
ભલે એક ના ત્રણ ત્રણ જ આવે.
ત્રણ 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 ત્રણ.
હાલા
દો
કોણ કોણ છૂટ્યું?
ચાલો જગો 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 બા જગો બા.
જગો બા લા
હું એ મુહૂર્તમાં જ છૂટ્યો તો પેલો જ. એકેય નહીં.
હા
પરખો પરખો.
હું છૂટો, હું છૂટો.
આપણે ત્રણ ગોલ્ડન ગોલ્ડન ગંદા લાવે લાદે હો, મને એવું લાગે.
હવે તમે ત્રણ વધ્યા. હા, એ એકેય નહીં.
હા હું છૂટો.
એ હું તો
આ આ બે વચ્ચે,
હવે પકડ.
હવે ઊભા હું ખંદાઉ, તમારે ના આવડે.
આ બે માં ચિયો પાટો બાંધશે?
આ બે માં આવશે ખબર પડશે.
હું ખંદાઉ ને ઊભા હું ખંદાઉ.
ઉભા રે. આ બે વચ્ચે પાટો બાંધવાની હરીફાઈ ચાલુ થઈ ગઈ છે, બરાબર?
હમ
હવે આમાં ચિયો ભમરારો નીકળે એ આપણને
હમ
એ હમણાં ખબર પડી જશે.
કઈ ખબર નથી, બરાબર?
નથી
આમાં ચેવો તો પાટો બાંધવાનો?
એ તો અમે બાંધા.
હું હા ખંદાઉ ખંદાઉ ખીતલો ને ગંદ બંધ દામે ના લઉ.
ખંદાવ ખંદાય.
લો
અલા એ આમ ના હોય, આમ ના હોય, મરાય નહીં. હરવે હરવે.
ખીતલો ને બંધ એમ દામે ના લઉ.
કોઈ નહીં, કે નહીં.
એકેય નહીં, એકેય નહીં. આમાં કિયાનું કિસ્મત જાગે કઈ ખબર નથી પડતી હો.
એ અરે
હું એ કે નહીં
એકેય નહીં, ઈ છૂટો છે.
એ છૂટો જ છે. હવે લે મુ મુ
હા કરો કરો, નવી પ્રગતિ કરો.
જો
હું
હા ભાઈ છૂટો. આ ભાઈ
એ આની પર આ છોકરો તો તમે લઈ લો, તમારે એટલા
ના ના, રો રો, હું છૂટી ગયો. ના સેટ થાય એને ના હું લઈ લઉં, હું લઈ હું
હા
બધા જીવ પર તમે લઈ લો.
લઈ લઉં, હું
હાથી વાત નહીં.
બરાબર બરાબર.
લઈ લઉં. છોકરા હાટે તમે લઈ લો. હા હું લઈ લઉં.
હું લા એ એ જગા
હા ભાઈ, દરિયો દૂર નાખો, દરિયો દૂર,
આ છોકરો છોકરો ના યાર,
તમે લીધું દોરાવું બાંધું.
દરિયો દૂર, તું દરિયો દૂર.
છોકરો નવું કહેવાય ગમે એમ તોય.
ઓલો ઓલો કરો ઠીબડું, એને દરિયો દૂર નાખો.
હું હું બાંધું, મને આવડે, તમને ના આવડે.
હા એ ઠીબડું, હા બાંધો બાંધો. બાજી હો
હા માથી નાખ.
તું તા તું મારા દીવ તું ના આવડે.
રાણિયા, દરિયો હારો દૂર ગયા. દેખાવો પડે. હા તારા દોરી નાખું દરિયો, બરાબર?
મોટો બધો દોલ દલિયો.
અલ્લા મોટો મોટો ભોંડા.
જગા પર જોજો પાછા.
આના બારે જે કોઈ પગ મેલે આઉટ, બરાબર?
હમ પડતો નહીં, પડતો નહીં.
આ ગોલ્ડન ને આપણે હલાવવાનો હે, ગોલ્ડન ને હલાવવાનો હે આપણે.
અલા આ તો સ્પીડ ઘણી છે.
હેલા આ તો સોમાં ખોલા જેવો નહીં લાગતા.
ના ના,
હોવે
થોડાક આ સાઈડ મારો તમે.
આજે લાયો હજુ.
હા રેડી.
બરાબર બરાબર. હવે આપણો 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 દલિયો દોરી દો. હવે આ બાંધુ બરાબર ને?
બધો
અહીંયા આવતા હેડો તાર પર આ આ સોલું પર છો પણ
ના અહીંયા માં નાખ નહીં યાર.
ભલે રહ્યો બોતલ.
પકડો એટલે પાછા કેજો, નામ દેજો હો.
પાઘડી ના છોડાય, પાઘડી છોડે તો પછી કાટ લાગે.
નામ દેવાનું હો પકડે એને કે ભાઈ આને મેં પકડ્યો.
પકડીને નામ કે દેવાનું. હા વાંધો નહીં,
આમ ફલો તાર તારા બાજુ ગમે છે એ તું તા
માપનો બહુ ખેંચી નહીં બાંધવાનું, માથું દુખે એવું.
તારા બાજુ ગમેડવાનો પાછો
ના ના, કોમેડા નહીં,
ખબર હે
આવો જ નહીં.
કોમેડા જાય ચક્કર ખાઈને પડે ભોમાં તો મારી ગાંઠમાં આપણે બધેથી રહેશે.
હા તો થોડું એવું ના કરતા, ચમ કે હું એ નવો નવો હું.
દેખાયલું હે.
ઓય નહીં દેખાતો, શું દેખાય?
હોવ નથી દેખાતો, હોવ નથી દેખાતું.
હા એમ એટલે અમારું ખબર પડે. બરાબર
આખું થોડુંક બહાર હો.
બરોબર.
બા બસ ભર ભર, મને મને હમે કરવા દે.
પાદરી જ ખબર દેખાતું હશે કે નહીં દેખાતું. એક જ મિનિટ પરખા, આ કેટલા આ કેટલા આગળી મેં કરી કેટલી?
હમ શું એટલે શું હે? ચાર ચાર ચાર.
હે તો સાચો
એટલે મને વાર્તો ભગવાન.
લે, એમને નહીં કહી દીધી. ચાર ઉભા રહેજો હવે,
આ મારા બેટા ભાલેલા લાગે.
ઉભા રહેજો. હાલની બે હાથની કરું, હાલની બે હાથની આગળી કરા આપણે, બે હાથની, બરાબર ને?
હમ હમ ચાર.
પરખા આ કેટલી આગળી હું? હા બરાબર, ચાર ચાર. હા હા કેમ કે હે?
આ હાથ કે હાથી વાત ભાલે લાગે.
હે મારે સો ટકાની વાત છે.
જગા બાડો ચાલુ કરો,
ના
શું
ચાલુ કરો હવે.
હવે બરોબર, હું થોડું ફેરી દઉં.
હવે ફેરવી નાખ તું તો, ફેરો
ભમરી
એટલે
ફેરો, વચ્ચે વચ લઈને વચ્ચે વચ
હેલો,
હવે ફૂટવાલ ના ખુલી જાય, બહુ ના દબાવતો.
દરિયા વચ્ચે લે. ઓય ના હું પાડીશ.
હોવે ફૂટવાલ ખુલી જાય, એ તો બધું થાય તાર.
આ તો આ લાગે મન તો દબાઈ તો હું પાડી દે
હા રેડી, આઈ ગયો, શરૂઆત થઈ ગઈ બસ લે.
બરાબર.
બરાબર.
તમે આગળ જતા રહો બધા.
ત્રણ ગણા, હા ત્રણ ગણો.
બધા એક બે ત્રણ.
એક દરિયા બહાર જતા રહ્યા.
અલા પાછળ તો હું શૂટિંગ ઉતારું.
પાવરિયા હલવાયા તો નેકરી
ભલા ભલા હું આલ દઉં. લો એ બંધાઈ જવા ધોતી, હું બંધાઈ પાતો આવું. પલકા બંધાવું ને.
ઓય લા દેખાતું
જો આમ ને એમ પરખો ધોડતો રહ્યો ને બરાબર, તો તો દાડો ઉગો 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 થશે.
દાડો ઉગી જાય.
કેમ કે ચંદ્રમાંથી રાતલે તો પહોંચાશે. દેખાડો ને એકવાર ચંદ્રમાને. આઈ ગયો, ચંદ્રમાંથી રાત તો પોકી ગયા બરાબર. હવે નમી જશે એટલે દાડો ઉગી જશે.
એની પલકા પલકા બન વધારે તો નીકળી ગયો.
રેડી? અલા પટો નથી બાંધ્યો, બાકી ખેંચ નેકરે તો.
આપણો હવે તમે આગળ જતા રહો, હું કહી દઉં.
હા હા જાઓ. આનો તો મેળાવે તો ગાડ ઉપર એક જ મેળવી.
પલકા બાબુ એમ કહું ચાલુ એટલે ચાલુ, બરાબર ચાલુ.
બરાબર.
પલકા બા આય આય તમારે પેલે બાલે જતા લા.
બારે આ તો પણ હરિયાણા બારે જતા રહ્યા યાર.
આ વઢિયારી વાઘને તો હરાવવા માટે પરખાને એક એક ને હાથ હાથ એમ લેવા પડશે. અને એના જેવા તમે કેટલા ખીચડી ખાતા કરી દીધા. પરખા
આય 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 પલકા બા આય, સામે ઉભો તમારો બાપો.
એના નામનો પાડો પારો.
આય લે બસ.
આલા આય આય એ પલકા પલકો બાલો
આવા આવા તમે જેટલા એક એક ધોલે ખીચડી ખાતા કર્યા છે. આ પરખો મને લાગે આખી રાત દોડશે પણ દાવ નહીં ઉતરે.
કાઈ ના વલે કાઈ. એ આખી રાત ગમે એમ વિહામો ખાય, ગમે તે કરે, કશું ના વલે.
દાવ બાવ ના ઉતરે. હાલે હાલે.
ક્યાંક વાજી તો હે બરાબર,
ગલતી કઈ જો ગલતી.
ક્યાંક ને વાજી.
બે કેમેરામેન
પાછા.
કાઠી કાઠી.
એ પલકાની માલિક મજા આવી ગઈ મને તો.
અરે કેમેરામેન આખી રાત દોડશે ને તો મેળ પડશે એ નહીં.
આહાહા. આ મારી
પૂરેપૂરો સાડા ત્રણ કિલો નો હાથ હતો.
મજા આવી ગઈ, મજા. તી ભલી આલા લા લા.
હવે તો ના મેલો.
કયો મેળ આવ્યો હે?
તી ભલી
આહાહા.
આજ પરખાનો બૈડો લાલ હાચો.
મારો
મને ના લાગતું દાવ ઉતરે. એમને ના વિચારતા કેમેરામેન હમ મોઢે.
આઈ ભલી.
પરખા આના માટે તારે બાર મહિના રાતના ઉજાગરા કરવા પડે.
એ બધા ભેલા થઈ ધોળા મારે, ધોળું માર માર કરો, બીજું કઈ ના કરો. આઈ ભલી.
કેમેરામેન છે પાછો. પરખા હરિયુમાં રહે તને કોઈ ના જડે. Out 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 out.
જગા એ જગા આઉટ જગા બા.
હવે મિલ, હવે મિલ.
દૂધી ગઈ, દૂધી.
આમ ધાલા નહીં બોલે ધોલે ધાલા ના.
આઉટ ભાઈ, આઉટ નહીં, આઉટ બધે આપણે ભાઈ out હે.
Out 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 out.
આ કેમ હજી પકડી રહ્યો? મેં ચાર નો કવરો આઉટ આઉટ ખબર નથી પડતી? હા,
અત્યારે સુધી રાડો પાડતો તો, ગીતડા ગાતો તો, આઉટ થયો એટલે રાડ ભરે હે.
એમ નથી ઉકેતો હે પણ આ તે.
આપલો કાયદેસર એને કહી દીધું આઉટ એટલે સાચી વાત, આઉટ થઈ ગયું બરાબર.
હા,
પાટા છોડ દો, પાટા છોડ દો.
હા, ક્યાં દેખાય આઉટ?
છોડ દે.
તી પડી આજ ભલે કોઈ આટલો પાટો નંબર નહીં આવે.
પણ.